સુરતમાં રિક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમની નજર ચૂકવી બેગમાંથી રૂપિયા અને દાગીના કાઢી લેતી ગેંગના રીઢા આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપી પાસેથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા અને એક રિક્ષા સહિતનો લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપી અઢાર જેટલા વિવિધ ગુનામાં પકડાઈ ચૂક્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમીના આધારે લિંબાયત મીઠી ખાડી પાસેથી આરોપી આસિફ ઉર્ફે અય્યા અઝીઝ શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા અને એક રિક્ષા મળી કુલ રૂપિયા ચાર લાખ ચોસઠ હજાર ત્રણસો ચાલીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપીઓની પૂછપરછ દરમિયાન તેણે તેના અન્ય ત્રણ સાગરીતો સાથે મળીને ઓટો રિક્ષા લઈને ચોરી કરવા નીકળે છે, જેઓએ વરાછા, કાપોદ્રા, પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી ચોરી કરવાની ટેવવાળા છે. જેઓએ આશરે સાતથી આઠ જેટલા ગુના આચરેલા હોવાની કબૂલાત કરી છે. પોલીસ તપાસમાં હાલ સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. વધુમાં આરોપી ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. અગાઉ તે અઢાર વખત વિવિધ ગુનામાં પોલીસના હાથે પકડાઈ ચૂક્યો છે અને ચાર વખત પાસા પણ થઈ ચૂક્યા છે. હાલ આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, L K Star News, Surat.